Swachhta Hi Seva અંતર્ગત આજે બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિના ખાસ નિમિત્તે વાત કરીએ તો himmatnagar ટાઉન હોલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી અને તેમાં ધારાસભ્ય તેમજ સાંસદ પણ સાંસદ સભ્ય હાજર રહ્યા હતા, ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ યોજાયો હતો ત્યારે પાંચ જિલ્લા tractor door to door connection માટે પણ ફળવાયા હતા. સ્વચ્છતા હી સેવાના પખવાડિયાના અંતર્ગત આજે himmatnagar ટાઉન હોલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી અને આમ તો સત્તર સપ્ટેમ્બરથી આ પખવાડિયાની શરૂઆત કરવામાં આવી હતી અને જે આજે બીજી ઓક્ટોબરના રોજ અંતિમ ચરણોમાં છે અને ત્યારે ખાસ અહીં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો તેમજ નગરપાલિકાના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં ધારાસભ્યો અને સાંસદ દ્વારા પણ ખાસ સ્વચ્છતાને લઈને શપથ લેવામાં આવી હતી.
આજે સ્વચ્છ ભારત મિશનની દસ વર્ષ પૂર્ણ થયા છે. મહાત્મા ગાંધીજી આપણા રાષ્ટ્રપિતાનું પણ જન્મજયંતિ છે. એ નિમિત્તે અને માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસથી આજે બે ઓક્ટોબર ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડાનો કાર્યક્રમ ઠેર ઠેર ઉજવાઈ રહ્યો હતો. એના ભાગરૂપે આજે અહીંયા પણ સ્વચ્છતા, સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા, સેવા સ્વચ્છતા એના અંતર્ગત માન્ય વડાપ્રધાન શ્રી મોદીજીએ જે સ્વચ્છતાનું આહવાન કર્યું હતું એ દેશની જનતા સુધી પહોંચ્યું છે. દરેક જણ સ્વચ્છતામાં ભાગીદારી લઈ અને દેશને સ્વચ્છ બનાવવાની મુહિમમાં આગળ વધી રહ્યા છે. સૌ દેશવાસીઓને ગાંધી જયંતિની શુભકામના.